સ્વચ્છતાનો સત્યાગ્રહ, નડિયાદનો આગ્રહ. આ અભિયાન હેઠળ નડિયાદને સ્વચ્છ બનાવવા અને સ્વચ્છતા પ્રત્યે લોકજાગૃતિ લાવવાના હેતુથી ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં અને વિવિધ સામાજિક સંસ્થાઓ, સરકારી વિભાગના અધિકારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા Nadiad બસ સ્ટેશનથી એન.ડી. દેસાઈ હોસ્પિટલ સુધીના મુખ્ય માર્ગ પર શ્રમદાન કરવામાં આવ્યું હતું અને જાહેરમાં કચરો ફેંકી ગંદકી ફેલાવતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના જબલાનો ઉપયોગ કરતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો હતો. સાથે જ વિસ્તારના દુકાનદારોને સંતરામ શાક માર્કેટ અને ફ્રૂટ વેચતા લારીવાળાઓ કચરો કચરાપેટીમાં ભેગો કરી ડોર ટુ ડોર કલેક્શન ગાડી દ્વારા નિકાલ કરવાની કડક સૂચના આપી હતી. આ કાર્યક્રમ ખાતે નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, ભાજપ સંગઠન પ્રમુખ તેજસભાઈ, ચીફ ઓફિસર રુદ્રેશભાઈ, વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, નગરપાલિકાના કાઉન્સિલરો અને સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહીને શ્રમદાન કર્યું હતું.
કોથળા રાખવાનું એ ખાસ કહેવાનું, નહીં પછી લારી ઉઠાઈ લેવાની, બરાબર? એ કહેતા રહે. કચરો બહાર નાખ્યો તો દંડ થશે દસ દસ હજાર રૂપિયા. એક જગ્યાએ કચરા પેટી નહીં, એક પણ જગ્યાએ નહીં. જોઈ લે, દંડ લઈ લો બધા જોડે. પાંચસો નહીં, હજાર હજાર લઈ લેલા. કઈ છે ના ભાઈ, શાના માટે ચપલા, શાના માટે? આ ભાઈ ઊભો રે. આ બધું ભરાઈ દો આમ. ભાઈ, આ બધું ભરાઈ દો, આ ભરાઈ દો. જો
નીચે બહુ છે સાહેબ.
જો આ એટલે ભરાઈ દો આ બધું. અને આવી રીતના કાયમ રસ્તા જાય છે. એટલે આપણે બનાવવું છે પેલું પિલર ઉપર આનું ડેવલપમેન્ટ માટેનું, પણ એ નહીં થઈ શકતું. એટલે અમુક શું છે કે આમાં જર્સીએ કહ્યું છે કે આપણે પાડી નાખીશું આ ડેવલપ કરશો ત્યારે. તો પેલી સામે જે દેખાય છે ને એ સ્કૂલ છે પતરાવાળી, એ પાડી. તારીખ વીસમીથી સ્વચ્છતાનું અભિયાન નડિયાદની અંદર શરૂ કરવામાં આવ્યું. કલેક્ટરશ્રીએ મને સૂચન કર્યું કે આપણે સૌ ભેગા થઈ અને નડિયાદની અંદર એક મહિના સુધી સ્વચ્છતાનું અભિયાન ઉપાડીએ, લોકોને જાગૃત કરીએ, લોકો બહાર કચરો ના નાખે, લોકો કચરો એમની કચરા પેટીમાં જ નાખે, કચરા પેટી રાખવાનો આગ્રહ રાખે. અને એની અંદર નગરપાલિકાની આખી ટીમ, પ્રમુખ, અમારા જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી, આ તમામ અધિકારીશ્રીઓ અને નગરપાલિકાનો તમામ સ્ટાફ, નગરપાલિકાના સભ્યો સહિત અમારા શહેર સંગઠનના સભ્યો સહિત તમામ સ્વૈચ્છિક સંસ્થાઓએ આમાં સાથ આપ્યો છે અને આમાં ખૂબ મોટો સાથ મળ્યો છે. મને કહેતા એ આનંદ થાય છે કે વીસમી તારીખથી અભિયાન શરૂ થયું છે. એક દિવસ છોડીને દરેક દિવસ હું હાજર રહ્યો છું અને હું જે કર્મચારીઓ છે એને પૂરેપૂરો સપોર્ટ કરી અને Nadiad સ્વચ્છ કેવી રીતે બને અને સૌથી વધારે ગંદકી જે જગ્યાએ હોય ત્યાંથી એ ઉપાડી લઈ અને ટ્રેક્ટરો મારફતે અથવા ટ્રક મારફતે અમે ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ. સાથે સાથે ડોર ટુ ડોર અભિયાન નગરપાલિકાનું ચાલુ છે. તો મારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે તમે કચરો બહાર રોડ ઉપર ના નાખો. તમારે ત્યાં કામ કરવાવાળા બેન અથવા ભાઈ હશે તો બાર એક વાગે ઘરે છૂટતી વખતે જે કોથળીઓની અંદર કચરો ભરીને છૂટો રોડ ઉપર નાખવામાં આવે છે એ બિલકુલ બંધ કરી દો અને ઘરે કચરા પેટી રાખી એમાં ભરો. અને એક દિવસ કદાચ કચરો લેવા ના આવે તો બીજા દિવસે કચરો લેવા આવશે એ પણ અમે જોઈશું અને એનું ધ્યાન પણ રાખીશું. અને અહીંયા ચીફ ઓફિસર હાજર જ છે તો એમને પણ અમે કહીએ છીએ કે કચરો લેવા ડોર ટુ ડોરના સાધનો એ દરેક જગ્યાએ જાય, કોઈ જગ્યા બાકી ના રહે અને કોઈ પ્રજાની ફરિયાદ ના આવે એ જોવા માટે હું એમને આગ્રહપૂર્વક કહું છું. અને સાથે સાથે પ્રમુખ અને નગરપાલિકાના સૌ સભ્યોને તેરે તેર વોર્ડની અંદર સ્વચ્છતા માટે સૌ આગ્રહ રાખે અને એના માટે ડોર ટુ ડોર અભિયાન ચલાવી અને દરેક જગ્યાએ કચરા પેટી છે કે નહીં એની તપાસ કરે. અને હવે પછીથી જે કચરા પેટી નહીં રાખે એને દંડને પાત્ર બનશે અને નગરપાલિકા દ્વારા દંડ કરવામાં આવશે. બીજું એક પ્રજાજનોને એક બહુ મોટી ગેરસમજ છે, એ પ્રજાની ગેરસમજ હું તમારા સૌ મીડિયાના માધ્યમોથી દૂર કરવા માગું છું. એ લોકોને એવું છે કે કચરો રસ્તાઓ સાફ કરવા માટે, વારવા માટે કર્મચારીઓ આવે, પણ પાંચસો કિલોમીટર ઉપરના રસ્તા નડિયાદના થઈ ગયા એટલે એટલા સફાઈ કામદાર હવે રાખી શકાય એમ નથી. પ્લસ જ્યારે ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ ડોર ટુ ડોર કચરો લેવા માટેના જે નિયમો કર્યા છે એ નિયમો અનુસાર હવે ડોર ટુ ડોર કચરો જ ઉઘરાવવાનો રહે છે.
રસ્તા સફાઈ કરવા માટેના રહેતા નથી. અમે કરીએ તો મુખ્ય માર્ગો સફાઈ કર્મચારીઓ દ્વારા કરાવવાના છીએ. તો આ સૌ લોકો નોંધ લે અને આની ગંભીરતાપૂર્વક આગ્રહ, જે સ્વચ્છતાના આગ્રહ માટે અમે વિનંતી કરીએ છીએ એને માન આપી અને આપણે સૌ કચરો પોતાની કચરાપેટીમાં નાખી અને છેલ્લે નગરપાલિકાના લેવા આવતા ટ્રેક્ટર અથવા સાધનોમાં નાખીએ એવી આગ્રહભરી વિનંતી.
બે હજાર ચોવીસથી Nadiad સિટીમાં સ્વચ્છતાનો સત્યાગ્રહ, નડિયાદનો આગ્રહ આ ઝુંબેશની શરૂઆત થઈ છે અને આમ આ ઝુંબેશમાં એક્ટિવ રીતે ધારાસભ્યશ્રી નડિયાદની આગેવાનીમાં નગરપાલિકા Nadiad અને જિલ્લા વહીવટીતંત્રના બધી પાંખો આ અભિયાનમાં જોડાઈ છે. અને આપણો એક જ હેતુ છે કે Nadiad જે સાક્ષર નગરી છે એને સ્વચ્છતામાં પણ અગ્રસર થાય, આ ગૌરવ આપણે વાપસ લાવવાનું છે. અને એકમાત્ર હેતુ એકલા ધારાસભ્યશ્રી કરે, નગરપાલિકા પ્રમુખ કરે, ડીડીઓ સાહેબ કરે, એકલાથી આ બધું શક્ય નથી. આમાં દરેક પ્રજાજનનો એક્ટિવ સહકારની ખૂબ જરૂરી છે. લોકતંત્રના ચોથા સ્તંભ મીડિયાના પણ ખૂબ સહકારની જરૂર છે. ખોટું થાય છે આપણે બધા જોઈએ છીએ, પણ જે આપણે ખોટુંને સારા કરવા માટે જે શરૂઆત થઈ છે એમાં આપ લોકોના સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે. આજે ખૂબ સરસ અભિયાન થયું છે, પ્રજાજનો તરફથી ખૂબ સારા અમે અભિપ્રાય પણ મળ્યા છે અને આ કાર્યક્રમ આપણે સતત ચાલુ રહે અને Nadiad સ્વચ્છ અને સાક્ષર નગરીને જે એનો વિરુદ્ધ છે એ આપણો કાયમ રહે એ માટેનું અભિયાન છે. ધન્યવાદ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.